પ્લસ આપણે રેવલનું પતરું છે, એટલે જ્યારે રેવલનું કામ કરવું છે કે પારા ફોરવા છે તો આપણે એને લગાડી દીધું. ટાયરમાં જેટલી હવા મિત્રો ઓછી હશે ને એટલું ટાયર જમીનને ચોટશે. આમાં ડબલ ડબલ હોલ આપ્યા જ છે. હવે મોટું ટ્રેક્ટરમાં આપણે જ્યારે દાંતી જોડાવીને ત્યારે આપણે ઉપલા હોલમાં પણ એનો ઉપયોગ લેવો પડે છે. અત્યારે તમે જુઓ અહીંયા પણ ત્રણ ઓપ્શન આપ્યા છે. રામ રામ બધાય ખેડૂત મિત્રોને તથા દર્શક મિત્રોને મારા ઝાઝાથી રામ રામ. અને મિત્રો આજે આપણે બધાને વાત કરવાની છે કે હવે ટાઈમ આવ્યો છે, બધા ઓજાર લેતા હોય છે કે દાંતી છે, કલટી છે, રાપ છે, કોઈ એવું રેવલ છે, તો કેવા ઓજાર લેવા અને કેવા હેવી લેવા, પછી કેવી કયા જગ્યાએથી લેવા, એવી થોડીક મુદ્દા છે મારી આગળ આજે કે એ મુદ્દા હું તમને કહેવા માગું છું જે તમને ઉપયોગી હોય. પછી દાંતી હાંકવામાં ઘણાને એમ થાય છે કે આપણે દાંતી હરખાઈ હાલતી નથી, ટ્રેક્ટરમાં મજા નથી આવતી, વધઘટ પડે છે, તો એવા બધે પણ પ્રશ્નનો આજે આ વિડીયોમાં તમને એક સોલ્યુશન આપીશ. પણ આ છેલ્લે સુધી વિડીયો જોજો એટલે તમને ખાસ મજા આવશે અને તમને કંઈક જાણવા મળશે, કારણ કે આ બધી વસ્તુનો આપણે અનુભવ છે એ જ હું તમને કહી શકું છું. અને આ જેમ અનુભવ થાય ને એટલે તમને કંઈકનું કંઈક નવું નવું જાણવા મળે. પણ મિત્રો અનુભવ ના હોય ને એટલે આપણે ગમે વસ્તુમાં ટપો પડવામાં થોડીક વાર લાગે છે. આ તમે હોય તોય ભલે, હું હોય તોય ભલે, અનુભવથી માણસ હોશિયાર થાય છે અને એને ખબર પડે છે. તો આજે હું તમને કહું કે મેં આ રેવલ લીધું છે, તો આમાં કેટલા કામ એકસાથે કર્યા કે જો આમાં 81ની રાપ છે, 4 દાઢા, એટલે આપણે જે મગફળીના સાહ નાખવા હોય ત્યારે પણ આપણે કામ આવે. પ્લસ આપણે રેવલનું પતરું છે, એટલે જ્યારે રેવલનું કામ કરવું છે કે પારા ફોરવા છે તો આપણે એને લગાડી દીધું, એ પણ કામ આવ્યું. અને આપણે એને છોડાવી નાખી બધુંય. તો આમાં પંચિયા એટલે કે kholya કહે છે ઘણા લોકો, હર ટાઈપ આવે છે જે, તો આપણે સાહ નાખવામાં એને ઉપયોગ કરી છે, તો એ આ બધું છૂટી જાય તો એ એકના એક હાથીમાં થઈ જાય, એટલે આપણે ઓછા ખર્ચામાં આ વસ્તુ હાથી તૈયાર થઈ જાય. પછી આજે તમને બતાવું ને કે આપણે જે આમાં દાઢાનો ઉપયોગ કરેલો છે એ એકના છે, એટલે કે બહુ કાંઈ જાડા નહીં પણ એકના દાઢા. આ તમે જોવો છો કે 1 ઇંચનો દાઢો છે ફીટો ફીટ. તો આ દાઢાને રાપનામાં બહુ હેવી દાઢાની આપણે જરૂર નથી રહેતી, તો તમે એમાં પણ ખોટો ખર્ચો ના કરો. પ્લસ હવે તમને બીજી વસ્તુ કહું, આપણી પાસે અત્યારે દાંતી છે જે કે કલટી પણ ઘણા લોકો કહે છે. હવે આમાં હવાનો દાઢો છે, તમે જોવો છો કે આ વસ્તુ કેવું છે કે આપણે શેઢે પારે હાંકતા હોય અને આમાં મૂર છે કે ઝાડવું છે એના મૂર ભરાઈ જાય તો નબળો દાઢો હોય ને તો વરી જાય, એટલે આમાં હેવી જોઈએ. કારણ કે એક દાંતો વસ્તુ એવી છે ને કે કોઈ પાણાવાળી જગ્યા હોય કે ગમે ત્યાં હોય તો આ દાઢો કોઈ દી વરે નહીં, ફારવું વરી જાય તો પાછું સીધું થઈ જાય અને એ વારંવાર બદલતા હોય. પણ તમે જુઓ કે 14 વર્ષથી આ દાંતી છે તો એમાં કોઈ ફેરફાર નથી, હજી એવે નવી હુતેર છે અને એના હોલથી માંડીને બધું એટલું પરફેક્ટ છે. પછી ઘણા લોકો આપણે એવું હોય ને કે વાં સસ્તું બનાવે છે, વાં સસ્તું બનાવે છે, તો મારું એક એને એ કહેવાનું થાય કે આપણે સસ્તું લેવા જાય ને એટલે લોઢામાં ફેર આવે કે તરત નબળું લોખંડ વાપરે ને લોકો, તો એ લોખંડ શું થાય, કાટ વધારે લાગે. અને આ લોખંડમાં શું થાય કે આ 14 વર્ષે ભલે કલર મારતાય કટાઈ જાય લોકો. એક વસ્તુ સાંભળજો કે તમે એમ કહો કે આપણે કલર માર્યા રાખી તો આપણે લોઢા ના કટાય, એવું ના હોય. સારી વસ્તુ હોય ને તો જ ન કટાય. બાકી લોખંડ નબળું હોય ને એટલે કલર મારો તો કટાઈ જાય. આ કાંઈ અંદર રાખતા નથી, આ બહાર જ હોય, વરસાદ, ઠાર, ઝાકર બધુંય લાગે એને. એટલે કહેવાનો અર્થ એ છે કે તમારે દાંતી છે એ સારી કંપનીમાં જ બનાવો, કે આજે માની લ્યો કે ટ્રેલર બનાવતા હોય છે સારી સારી કંપની, અથવા તમે જ્યાં ખરીદવા જાઓ ત્યાં પૈસા કાપવા કરતાં એના જો એ પૈસા કાપી દે ને તો તમને કાંઈક નબળું આપશે. પૈસા કાપવા કરતાં તમારે આ બધી વસ્તુમાં શું કહેવાનું કે ભાઈ મારે કામ જોહે, જો નબળું થાય ને તો હું તમારું ઓજાર મૂકી જઈશ ને પૈસા લઈ જઈશ, એવી એક વાત રાખવાની. પણ એને પૈસા કાપવામાં બહુ તમે દબ કરશો તો એ ઘરાક સાચવવા માટે હા પાડી દે અને પછી કામ નબળું આપે. કોઈ પણ એક થિયરી છે અને બધાય કમાવા હાટું જ બેઠા છે ભાઈ, એ તમને ખબર છે ને મને ખબર છે. એટલે બધાય હવ હવનો ધંધો કરતા હોય, ગાળો રાખીને જ કરતા હોય છે, બરાબર. સસ્તું વેચે તો એને પણ એ રીતે હોય, મોંઘું વેચે તો એની રીતે. અમુકને એની આમ કિંમત હોય કે મારે સારું ખેડૂતોને આપવું છે તો એ મોંઘું કરવું જ પડે, એને ફરજિયાત થઈ જાય છે. એટલે અને બીજા જે ઓજાર બનાવે છે એને કે અમુક ખેડૂત ભાઈઓને ખબર ન પડતી હોય, આ વિડીયો જે ઓજાર બનાવતા હોય એના માટે છે કે અમુક ખેડૂત ભાઈઓ એવા છે જે ભોળા છે, એને ખબર નથી કે કેટલાની વસ્તુ આવે, કે ભાવ પૂછવા ના ગયા હોય, વિશ્વાસે તમારે ત્યાં લેવા આવ્યા હોય તો એને સરાફી ભાવ લેવો હોય, ખોટા ભાવ ના કહેશો એને, અને સમજાવજો અને એને વ્યવસ્થિત રીતે સારું એને વસ્તુ આપજો, એવી બધાને ભલામણ છે. જે ખેતીને લગતી વસ્તુ વેચે છે, બનાવે છે કે કાંઈ પણ છે, તો મારું એક કહેવાનું થાય છે કે ખેડૂતનો દીકરો ઉઘાડ પગો છે, રાત દિવસ કામ કરે છે, પરસેવાની મહેનત છે, એનો એક રૂપિયો ખોટો ના લેતા, હકનો લેજો. એનો રૂપિયો જો તમારા ઘરમાં આવશે ને તો તમને પણ હક નહીં લેવા દે. એટલે ખેડૂતને છેતરવાનું ન કરતા, સારી વસ્તુ દેજો, સમજાવજો. તમારો ઘરાક ના આવે તો કાંઈ નહીં, પણ તમે ખોટું એને કહી, ખોટું બોલી અને એને છેતરવાનું ન કરતા. કેમ કે એ આજે બધાયને જે અનાજ ઉત્પન્ન કરે છે એ ખેડૂતનો દીકરો છે, એને છેતરવાનો નહીં. પછી બીજો મિત્રો એક પ્રશ્ન બીજો કે ઘણાને આપણે કહીને કે હુતર નથી હાલતી, તો પહેલા નંબરમાં તો જે ટોપલીન અને બાવડાનું સેટિંગ હોય છે. હવે આમાં ડબલ ડબલ હોલ આપ્યા જ છે. હવે મોટું ટ્રેક્ટરમાં આપણે જ્યારે દાંતી જોડાવીને ત્યારે આપણે ઉપલા હોલમાં પણ એનો ઉપયોગ લેવો પડે છે. અત્યારે તમે જુઓ અહીંયા પણ 3 ઓપ્શન આપ્યા છે. આ એવા છે કે ફોરું હાથી, મીડિયમ અને હાર્ડ. તમારે જે પણ હાર્ડ કામ લેવું છે ને એને નીચેના હોલમાં જ રાખવું પડે છે, અને જ્યાદાતર તો વધારે ભાગે નીચે જ આ હોલમાં હાલે છે બધું. અને દાંતી, સવડા, રોટાવેટર એ તો ખાસ, plough નહીં. એટલે તમારે આ વસ્તુ મેન સમજવાની છે. અને હાઇડ્રોલિક જે ડ્રાફ્ટનો કંટ્રોલ હોય છે લાલ કલરનો, તે એના ઉપર જ આને સેટિંગ કરવાનું હોય છે.
અને દાંતી હાંકવી તો એ રીતે હાંકવી કે વધઘટ ન પડે. અને આપણી પાછળ આટલી દાંતી હેવી છે છતાંય વજન મૂક્યો છે. અહીંયા જેટલું આપણે વજન મૂકીને એટલી દાંતી વધઘટ ન પડે અને જેવું તેવું હાડ આવે ને તો એને ઉખેડી નાખે, ઊંચું માથું ન કરે. આજે કાંઈ કાંકરી આવી તો દાંતીમાં વજન હોય કે હાડ જમીન આવી તો તરત ઊંચી ના થાય, એના વજનથી એના બેલેન્સથી હાલી જાય. એટલે પાછળ વજન મૂકવાનું કારણ એ છે, બાકી બીજું કાંઈ નહીં. વજન મૂકો ને હજી જેમ વજન મૂકો ને એમ મજા આવે તમને હાંકવાની જ, અને ટાયર નહીં ફરે. પછી એક બીજી વાત કે ઘણા લોકો હજી નથી સમજતા કે ટાયરમાં હવા બહુ રાખે છે. હું 12 હવા રાખું છું, તમને ખબર છે, તમે પણ 12 હવા રાખો. ટાયરમાં જેટલી હવા મિત્રો ઓછી હશે ને એટલું ટાયર જમીનને ચોટશે, ટ્રેક્ટર એટલું બેલેન્સિંગથી હાલશે. પછી તમે આડી દાંતી હાંકતા હોય, એક ફેરે ઊભી મારીને આડી હાંકતા હોય તો તમને એનું ઓલા આંચકા પણ બહુ લાગશે અને ટાયર સ્લીપ મારશે. પણ હવા ઓછી હશે ને તો એ પણ પ્રશ્ન તમારો નહીં થાય. એટલે એ પણ ખાસ વસ્તુ મહત્ત્વની તમને સમજાવી છે. એટલે આ વિડીયો એટલો ઉપયોગી છે હાથી માટે, ઓજારો માટે, કે તમને આ બધાને શેર કરવાનો છે. અને આ તમે સીપીઓ જુઓ, એ પણ એકદમ હેવી કરાવેલો છે આપણો. આમાં બધી જ આ સીપીઓ આપણે કેટલા ઉપયોગમાં આવે, ઘણા બધા કામમાં લઈ છે. એટલે આવા બધા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જોડાઈને રહ્યો અને આ વિડીયો બધાને શેર કરો, એ બધાને ભલામણ છે. હવે આપણે આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.